હાલે જાય.
કેમેરો ચાલુ કર, કેમેરો.
હાલે.
આમાં આમાં શૂટિંગ કરી દે મને.
કાંઈ
આમાં શૂટિંગ ચાલુ કે હાલો અંદર ઉતરી હાલો.
આઈ આવજો બધા.
આવો.
ત્યાંથી મળવા આવ્યા તને ઈ તો જો એને.
રામ રામ, શું છે? મજામાં ને?
શું ભાઈ, મજામાં મજામાં.
જલસો.
જલસો જલસો.
એક ફોટો ફોટો પાડો, એ ફોટો પાડી લો.
પેલા પૂછ ક્યાંથી ના આવ્યો ઈ તો પૂછ.
આ સોયલા,
તકલીફ બકલીફ પડી કાંઈથી ને એને ટેન ઊંધી પડી હતી પૂછ.
આ આ સોયલા, હું ફોટો પાડી લે. હાલો,
હવે કપડા બપડા પહેર, કપડા બપડા પહેરીને લઈ આવ. એટલે ફોટો પાડ લે તારો. હવે એક ઓલો બોલી ગયો, હાલો ઘટે.
ઘટે તો જિંદગી, બાકી એની મનો અઠ્ઠો, બાકી ઘટે તો જિંદગી ના ભાઈ ઘટે છે.
હા, બીજું કાકે ઘટે છે ઈ તો કે પાછો.
હાલો, આ એક ગીત ગાઈ નાખું.
હાલો ગાઈ નાખો.
દિલ में हो तुम, जान में तुम, बोलो तुम्हारी सेवा करे, पूजा करूं सजदा करूं, बोलो तुम्हें कैसे मैं चाहूं, मेरी जानू जाने जाने जान।
એ ખન્નાયક હાલો. હાલો ખન્નાયક નો ખન્ના ખન્નાયક ખન્નાયક.
अरे हमें तो अपने लिए उल्टा कहाँ गहरों में दम था, जहाँ मेरी चिश्ती डूबी होती वहाँ पानी पानी कम था।
હા, તો નાયા વગર નો સોને કે.
ભાઈ ભાઈ,
अरे ना तलवार की धार से ना गोलियों की बुजार से बंदा डरता है तो सिर परवरदिगार से।
વાહ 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 દોસ્ત વાહ.
વાહ વાહ ભાઈ વાહ.
वाह दोस्त वाह।
હાલો એક હવે ખન્નાયક નાયક.
जन्नम
હા, જન્નમ.
वाह, तेरी क्या जन्नम है,
હા
तू तो कोई मेरी जन्नम नहीं है।
હા
और जन्नम को कह दे जन्नम बन जाए, वरना जन्नम की तरह लाइक नहीं देखने का।
હા હા હા.
ફોટો પાડ્યો મારો ફોટો પાડ્યો.
એ ફોટો પાડજો.
હા, ફોટો જ પાડે છે જો ભાઈ.
અરે મારો એક ફોટો પાડજો આમ
ભાઈ નાઈ ધોઈ તો નહીં ક્યાં સુધી ઉભા ભાઈ જા.
પેલા એ તમ તારે ઊભા છે મુંજામાં, તું કપડા પહેર લે પેલા.
અને આમ જો એક નાતા જોતા પાડ લ્યો, આમ નાતા હોય ને ન્યા પાડ લ્યો.
નાતા ધોતા પણ.
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं, लेकिन नाम है हमारा शहंशाह।
હા
अंधेरी रातों में
હા હા.
હવે નાતો નાતો એક પાલ લઈ આ નાઈ નાખું, બરાબર? આ ગોળા ભરાય છે.
કઈ દુબઈ થી આવ્યા છો એ લોકો બધા?
દુબઈ દુબઈ
હા, દુબઈ કે દારૂ સસ્તો છે.
વિનાયકભાઈ ડોન અને આખું ગામ ગોતે હો. બાકી ઘટે તો જિંદગી, બાકી મુનો ભોજરો હો. પૈસા પાણી આપતો જજો.
હા એ ભાઈ, પાંચ રૂપિયા આપજો, વધારે નો આપતા, બરોબર ને?
હમણાં મહેમાન લોગ આય. પાંચ જ રૂપિયા આલજો.
હા, ખાલી પાંચ જ આપજો.
એ કેટલા કેટલા? અરે ધીમે ધીમે કોઠિયુંમાં પાણી ભરાય.
વિનાયકભાઈ, નાઈ નાખો, કપડા બપડા પહેરી લ્યો તમે હવે.
અરે ભાઈ કોઠિયું ભરાય તે ના ને
જો આવ્યો તારો ફ્રેન્ડ એક. હાલો ગોળમાં.
ઉઘાડા ડીલો આવો. હવે ઘડે હતા ઘડે હતા જા.
હવે સાતો બહુ થઈ ને, હે બધા મરવાનું શું લેવું?
મરવાનું જીવવાનું બધું મરવાનું જ છે. હવે એક ફોટો દેખાડવું પડશે હો છે.
હા, ભાઈ ફોટો પાડી દેખાડજો ભાઈબંધ પાછા.
વાઘલે हम तुम्हें जरूर मारेंगे और इतना मारेंगे दुनिया साला पब्लिक लोग देखता रह जाएगा।
હા હા,
हम तुम्हें जरूर मारेंगे।
એનેથી મારશું તો કેવો છો એને.
अरे कोयड़ा थी मारू ना बंदूक की धार है ना गोलियों की बुजार है। बंदा डरता है तो सिर्फ परवरदिगार से।
એ થોડી ભાઈ ભાઈ તમારે આડું બાડું પડે થોડું. તમે થોડાક ઊભા રહો. હમણાં પછી નાસ્તાનું પૂછ.
નાસ્તા પાણી હાલો મુનાભાઈ, ક્યાં જમવા જવું આપણે?
નાસ્તો કાંઈ નથી કરવો, જમવું નથી, જમવું નથી.
જમવા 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 જવું પડશે હવે અમારા હારે જમવા હાલો એક
અરે એમને વ્યા જાવ,
હે
વખત.
મટન મટન કાંઈ નથી.
હવે તો હાલ પેલા નાઈ નાખ, પછી તારી વાટે ઊભા થાલ. પેલા
હા, એમે અમારે કઈ કામ ન
પેલા મારે નાહવું પડશે, ધોવું પડશે.
નહીં લો હવ કઈ અમારે કામ નથી.
અરે જમવું બમવું નથી યાર.
હા હા નાસ્તો કરી લો,
હવે
જમવા લઈ જવા તમને.
હાલો
આપણે જમી લીધું યાર ભલામણા.
કાલ ઇનાયક તારી આટલું
હવે જમવું તો
નાસ્તો નાસ્તો.
માલ લઈને આવ્યો તો ભાઈબંધ, તું હતો નહીં શોધું.
એટલે જમી લીધું.
કાલે એક ભાઈબંધ આવ્યો હતો આર્મી માંથી, આર્મી માંથી આવ્યો હતો, કમાન્ડો હતો, નંગ લઈને આવ્યો હતો અડધું.
હે હા,
કે મને મારો ભાઈબંધ ઘણો. મેં કીધું દસ વાગ્યા પછી આવો. મને કે મારે પાર્ટી છે, તો હું કાલ આવી સાંજે.
બોલ ભાઈ,
ઘણો ગોત્યો પણ મળ્યો નહીં કાલ બિચારો. ધક્કો ફેંક થયો ભાઈ.
જો કસરત કરું હો રોજ, જીમ કરવાનું. શું કરવાનું?
Gym
gym gym
gym gym gym
gym
gym gym નહીં જીમ.
ને જીમ.
જીમ.
બરોબર.
એ ડબ્બા આવને.
અને આ નહીં બાર ગાંવ દેશમાં
હા, ડેઈલી જતા હશો ને ફ્લાઇટમાં સવારે?
જીમ ઉંદર ઓરે ફ્લેટમાં નીકળી જવાનું, ફ્લેટમાં આવવાનું,
હા
હા
એરોપ્લેન.
હા
બરોબર.
ઓય what is your met ઝિલિક
હા.
ઓહો,
આમ relax. Yeah, oh યાર yo, oh my English what you what is no your girlfriend, no girlfriend.
no no નહીં, No girlfriend.
English powerful હે.
હવે મુનાભાઈ નાવા જાય છે, મુનાભાઈ.
બીજું કાંઈ ત્યાં નાવું તો પડશે. આ બે કોસી
અને પછી અમારા હારે જમવા હાલો પંજાબી તમે કહો અહીંયા.
સીધ જમવા. આપણે એક કામ કરીએ,
સારી હોટલ હોય ને જઈ.
હા હા
હું કોઈ એક હોટેલે લઈ જાઉં, ત્યાં જમી આપણે
હા
હા, કાંઈ વાંધો નહીં, જાવી બરોબર.
જમી કરવી, પાછા આવી આવી,
હા, મુનાભાઈ ડોન આપણી હારે
હા
બરાબર.
જમશે પહેલી વખત.
ત્યાં જમી કારવી વી આવી. જો ચણા મસાલા છે, તંદુરી છે, રોટી છે, પછી ચિકન મુગલ ફ્રાય છે, ચિકન મુગલાઈ છે, ચિકન રાઈસ છે,
હા હા, ચિકન ને પંજાબી નહીં હાલે?
પંજાબી
ચિકન ટિક્કા ચિકન અમે ના ખાતા.
પનીર છે. હા પનીર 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 ખાઈશું.
હા, એવું ખાવી આપણે અને જાવી હોટલે. હા ભલે.
કારણ કે પનીર આપ, એકને પનીર આપને એકને આવો.
હા ભાઈ,
કેટલો કે
ઘડિયાળ ક્યાં?
ઘડિયાળ કેટલા વાગ્યા?
એક વાગ્યો.
ભાઈ ઝીંગા બીંગા અમાર નથી ખાવા.
હાલે પીતા આવી હાલ.
હા, ઝીંગા બીંગા
હલો નાઈ લેવી, હલો
પેલા પીતા આવી હાલ.
પેલા નાઈ લો, હાલો.
નાઈ લો ગયા ગા, બરાબર.
પેલા પીતા આવી હાલ તું.
કપડા બપડા બધું પડ્યું, બૂટ બૂટ સૂટ.
આપણી ગાડી આવીને બોલે ને.
પેલા પીતા આવી હાલ.
આવે કોણ હે એમાં? એક જ છે.
પૈસા છપ્પન નોટ છે.
હા
પૈસા
છોટા ડોન.
પછી પાછા પછી સો રૂપિયા બસો રૂપિયા વાપરો હાલશે.
હા,
તારે જવું હોય તો જા.
હા, હાલે હાલ.
હા ભાઈ, તારે જવું હોય તો જા.
હાલ તું હાલ. તારી ઇંગ્લિશ
શું કે મારે ભાઈ કાંઈ
તો તું ઇંગ્લિશ
ફોટા પાડ્યા. સિંગ આવે હારો. હા, ઉભા રહી જાય બે.
તારી પાસે કઈ
આ બાજુ આવતો રહે. એ
આખી ટીમ નો પાડ દે.
છોટા ડોન હે ભાઈ.
મંગળુભા, આ બાજુ
છોટા ડોન.
ડાયરેક્ટ આવે
હા, ડાયરેક્ટ વિડીયો આવે.
અરે આમ રાખા આમ છોટા ડોન હે ભાઈ.
પાડી મેં ફોટો પાડ,
મુનાભાઈ ડોન.
છોટા ડોન કા
છોટા નહીં બડા, હમારે લીએ બડા.
ફોટો કેવો આવે?
ફોટો આવે જોરદાર.
ક્લિયર એક જોતા ખરી દેખાતો ને.
ભાઈ ડોંગ એને આખું ગામ બોડી તો જો એની મોનો કોકને કાપી નાખે.
હા હા, આની આગળ બોડી તો જો કેવી છે. હા, બોડી બાકી એ હો ભાઈ.
સલમાન ખાન જેવી બોડી હે બાકી હો.
दिल में हो तुम, जान भी तुम, बोलो तुम्हारी सेवा करूं,
ભાઈ ભાઈ
ડોન ભાઈ.
पूजा करूं, सजदा करूं, बोलो तुम्हें मैं कैसे चाहूं, मेरी जाने
હા, શું લખ્યું મુનાભાઈ?
હાઈ ક્લિક કરો, હું ક્લિક કર લે.
जाने जाने जाना।
હાલો,
વિનાયક ડોન. હમ
ને ડોન એને આખું ગામ ન ગોતે અને ગોતે તો માલિક જ ગોતે, ઈ કઈ ગોતવો ગોતવાનો નથી હવે.
હા, પુલ બાજુ આવી આવો. હા, પુલ નતો અહીંયા બિચારે.
આ બધા કે છે
હાલ ભાઈ, નાતા નાતા એક ફોટો પડી દેજો.
ઓય એમ કરે એમ સો રૂપિયા આપજો ને કામ પતે.
ખાવાના છે જવું, મજા આવશે.
ના નો આવે તારે સો રૂપિયા એટલે કામ નાવું જ આવે.
હું શું ખાવાના જવું હોય ને પૈસાનો સવાલ નથી.
પૈસાનો એ વાત છે તારી. સો રૂપિયા ને તારે છૂટા સો દે. હાલો ભાઈ, જવા દઈએ.
ક્યાં જવું?
ડુંગર ને એવું નથી ચડવું તો પણ વિડીયો તો ઉતરી ગયો આપણો કમ્પ્લીટ.
આની હારે જ વિડીયો ઉતારો. એવા નહીં, બંધ કર.
હા.